સુરતમાં વરસાદને કારણે શહેરના અનેક વિસ્તારોમાં ઝાડ પડવાની ઘટનાઓ સામે આવી હતી. વરાછા મેઇન રોડ પર એક વિશાળ ઝાડ ધરાશાયી થવાથી રોડ બ્લોક થઈ ગયો હતો, જેના કારણે વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. ફાયર વિભાગને જાણ કરવામાં આવતાની સાથે જ તાત્કાલિક કામગીરી શરૂ કરવામાં આવી હતી અને ઝાડને હટાવવાનું કામ હાથ ધરાયું હતું. તો કતારગામ, ડુંભાલ અને વરાછા સહિતના વિસ્તારોમાં પણ ઝાડ પડવાની ઘટનાઓ નોંધાઈ હતી. સબ ફાયર ઓફિસરે પણ જણાવ્યું હતું કે વહેલી સવારથી ટીમ અલગ અલગ વિસ્તારોમાં ઝાડ હટાવવાની કામગીરીમાં લાગી ગઈ હતી, પરંતુ કોઈપણ ઘટના દરમિયાન કોઈ જાનહાનિ નોંધાઈ ન હતી, જેથી લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો. હાલ શહેરમાં ટ્રાફિક ધીમી ગતિએ ચાલી રહ્યું છે અને ફાયર વિભાગની મ્યુનિસિપલ ટીમ ઝાડ હટાવવાનું કામ સતત કરી રહી છે.
નામને પરિચય.
મારું નામ છે Kiran Patel, sub fire officer, Kapodra fire station. અમને કંટ્રોલમાંથી કોલ મળેલો કે મિની બજાર રિલાયન્સ મોલની સામે કંઈક ઝાડ પડેલું છે. તેમાં કંઈ વાવાઝોડાથી કે નુકસાન થયેલું હતું અને એનાથી ઝાડ પડેલું હતું, તો ઝાડ કાપીને સાઈડ પર કરી દીધું છે, રસ્તો ખુલ્લો કરી નાખેલો છે. કોઈ જાનહાની ઈજા કોઈ છે નહીં.
સાહેબ, ખાસ કરીને વરસાદ હતો રાત્રે, કોઈ કેટલા કોલ આવેલા હતા એવું કોઈ માહિતી?
ના, આજે સવારે વરસાદ ચાલુ થયો, રાતના કોઈ એવા ઝાડના કોલ નથી, પણ અત્યારે હાલ સુરતમાં ઝાડના કોલ ચાલુ જ છે. દરેક અલગ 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 જગ્યાએ ઝાડ પડેલા જ છે.
અલગ.